જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે મસાલા ખાખરા બનાવીશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણે મસાલા ખાખરા બનાવીને તૈયાર કરીશું. પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો મસાલા ખાખરા બનાવવા માટે આપણે ખાખરા લીધેલા છે અને આ ડુંગળીની છાલ કાઢી લીધી છે, એક ટામેટું લીધું છે, કાચી કેરી લીધી છે અડધી અને કાકડી લીધેલી છે. તો હવે આપણે ડુંગળીને ઝીણી ઝીણી સમારી લેવાની છે. ડુંગળીને આપણે છાલ કાઢી લીધી છે અને હવે આપણે આવી રીતે ઝીણી ઝીણી સમારી લઈશું ડુંગળીને. જો તમને મારી રેસીપીના વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજ નવી નવી રેસીપી જોવા મળે. તો આવી રીતે આપણે ડુંગળીને ઝીણી ઝીણી સમારી લેવાની છે. આપણે નાની ડુંગળી છે એટલે ત્રણથી ચાર નંગ જેટલી ડુંગળી લીધી છે. મોટી ડુંગળી હોય તો એકથી બે ડુંગળી લેવાની. આવી રીતે આપણે ડુંગળીને ઝીણી ઝીણી સમારી લીધી છે, જોઈ શકો છો. તો જોઈ શકો છો, ડુંગળી આપણે ઝીણી ઝીણી સમારી લીધી છે. હવે આપણે ટામેટાને પણ સમારી લઈશું. તો ટામેટામાંથી આપણે જે આ વચ્ચે બીનો ભાગ હોય છે એ કાઢી લેવાનો છે, નહીંતર આપણા ખાખરા જલ્દીથી નરમ થઈ જાય છે. એટલા માટે આપણે આવી રીતે બીનો ભાગ કાઢી લેવાનો છે. બી અને રસ હોય ટામેટાનો એ કાઢી લેવાનો છે. પછી આપણે આવી રીતે ઝીણા ઝીણા ટામેટાને પણ સમારી લેવાના છે. આવી રીતે ટામેટા સમારી લઈશું. મસાલા ખાખરા પણ ખાવામાં સરસ એવા લાગે છે. સાંજના સમયે ભૂખ લાગે તો આવી રીતે મસાલા ખાખરા બનાવીને ખાઈ શકાય છે. તો આપણે ટામેટાને પણ ઝીણા ઝીણા સમારી લીધા છે. હવે આપણે કેરી લીધી છે. કાચી કેરીને પણ એકદમ ઝીણી ઝીણી સમારી લઈશું. આવી રીતે ઝીણી ઝીણી સમારી લેવાની છે. કાચી કેરીની સિઝન છે એટલે આપણે લીધી છે. જો સિઝનમાં ન હોય તો કાચી કેરી સ્કીપ કરી શકાય છે. આમાંથી તમને જે વસ્તુ ન ગમતી હોય એ સ્કીપ કરી શકાય છે અને જે વસ્તુ પસંદ હોય એ વસ્તુ વધારે લઈ શકાય છે.
તો જોઈ શકો છો, આવી રીતે આપણે કાચી કેરીને પણ ઝીણી ઝીણી સમારી લીધી છે. કાકડીને પણ આવી રીતે ઝીણી ઝીણી સમારી લેવાની છે. આ બધી વસ્તુ આપણે સમારીને રાખી હોય તો ત્રણથી ચાર મિનિટમાં આપણા ખાખરા બનીને તૈયાર થઈ જાય છે. તો જોઈ શકો છો, આપણે કાકડીને, ડુંગળીને, કેરીને, ટામેટાને બધું ઝીણું ઝીણું સમારી લીધું છે. તો હવે આપણે મસાલા ખાખરા બનાવી લઈશું. તો હવે મસાલા ખાખરા બનાવીશું. તો આપણે આ ખાખરો લીધેલો છે અને ખાખરામાં આપણે ચટણી લગાવી દઈશું. આખા ખાખરામાં આપણે ચટણી લગાવી દેવાની છે. હવે આપણે તીખી ચટણી લીધી છે. તીખી ચટણીને પણ લગાવી દેવાની છે આખા ખાખરામાં. તો હવે આપણે કાંદા મૂકી દઈશું. જેની સમારેલી ડુંગળી મૂકી દેવાની છે આવી રીતે. ટામેટાં લઈ લઈશું. ટામેટાને પણ આવી રીતે મૂકી દઈશું. આ બધી વસ્તુ તમને જેટલી ભાવે એટલી લેવાની છે. હવે આપણે કાકડી મૂકી દઈશું. કાચી કેરી મૂકી દઈશું. તો હવે આપણે સંચળ પાવડર થોડું થોડું છાંટી દઈશું. થોડો ચાટ મસાલો છાંટી દઈશું. થોડું લાલ મરચું પાવડર છાંટી દઈશું. થોડા કોથમીરના પાન મૂકી દઈશું. હવે આપણે ઝીણી સેવ લીધેલી છે, સેવ મૂકી દઈશું. ઉપરથી આવી રીતે સેવ મૂકી દેવાની છે. તો આપણો મસાલો ખાખરો તૈયાર છે. હવે આપણે કટ કરી લઈશું. આવી રીતે કટ કરી લેવાનો છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો મસાલા ખાખરા બનીને તૈયાર થયો છે.
ડુંગળી મૂકી દઈશું. ટામેટાં મૂકી દેવાના છે. કાચી કેરી મૂકી દઈશું અને કાકડી મૂકી દઈશું. સંચળ પાવડર લઈ લઈશું. ચાટ મસાલો છાંટી દઈશું અને લાલ મરચું પાવડર છાંટી દઈશું. કોથમીરના પાન મૂકી દઈશું અને સેવ મૂકી દઈશું. તો આપણો બીજો ખાખરો પણ તૈયાર થઈ ગયો છે. આપણે તેને પણ કટ કરી લઈશું. આવી રીતે કટ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે બીજા ખાખરાને પણ કટ કરી લીધો છે. તો તૈયાર છે આપણા જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા મસાલા ખાખરા. તમે જોઈ શકો છો કેટલા સરસ મસાલા ખાખરા બનીને તૈયાર થયા છે અને આ મસાલા ખાખરા પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો તમે પણ આવા મસાલા ખાખરા ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે મસાલા ખાખરા કેવા બન્યા છે.